અગ્ન એસી સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે આજે ઉપલેટા નગરપાલિકા દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ઉપલેટા નગરપાલિકા તેમજ શહેરની વિવિધ શાળાઓ દ્વારા આવનાર અગ્યા એસી સ્વતંત્રતા પર્વ નિમિત્તે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આપણા દેશમાં પહેલગાવ હમલા બાદ દેશના વીર જવાનોએ જે બહાદુરી બતાવી દેશના દુશ્મનોને ઘરમાં ઘૂસી વળતો જવાબ આપ્યો એવા વીર સપૂતોની વીરતા અને બહાદુરીની પ્રશંસાના ભાગરૂપે તેમજ દેશભરમાં વીર જવાનોની શ્રદ્ધાંજલિના ભાગરૂપે આજે ઉપલેટા શહેરમાં બસ સ્ટેશન ચોકથી લગાવી વિવિધ રાજમાર્ગો પસાર થઈ ગાંધી ચોક સુધીની વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય તમામ શાળાઓના બાળકો શિક્ષકો વગર નગરપાલિકાના સદસ્યો ઉપલેટા પોલીસ જવાનો તેમજ શહેરના વિવિધ સમાજના અગ્રણીઓ રાજકીય સામાજિક ભારત નો સિંદુર પછી દેશમાં દેશભક્તિનો માહોલ ઉભો થયો છે અને આપણા યશસ્વી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પાકિસ્તાનમાં જે હુમલાખોરો ત્રાસવાદીઓ હતા તેને ઘરમાં ઘૂસીને એક એક ને ખોતી ખોતી ને મારવામાં આવ્યા છે ત્યારે તેના વિજયના ભાગરૂપે ભારતમાં આજે ત્રિંગા યાત્રાનું આયોજન કર્યું છે તો આજે ઉપલેટા નગરપાલિકા ગુજરાત સરકાર અને ઉપલેટાની સ્કૂલો વિવિધ સ્કૂલો ઉપલેટા પ્રમુખ નાગરિકો જોડાઈ અને ત્રિંગા યાત્રાનું આયોજન કરવામાં આવતું આ ત્રિંગા યાત્રામાં ઉપલેટા નગરપાલિકાના આપણા ધારાસભ્ય લોકપાડીલા છે મહેન્દ્રભાઈ પટેલિયા સાહેબ પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરા અમારા જિલ્લાના મહામંત્રી રોહભાઈ બાકડિયા નગરપાલિકાના તમામ પદાધિકારી ઉપપ્રમુખ શ્રી કારોબારી ચેરમેન શ્રી તમામ અધિકારી નગરપાલિકાના સદસ્ય શ્રીઓ જોડાય અને યાત્રા ખૂબ જ સફળ બનાવી હતી અને ઠેર ઠેર આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકોમાં દેશભક્તિનો માહોલ જોવામાં આવ્યો હતો એ જ ભારત માતા કી જય ભારત માતા કી જય ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા આજે આપડા

ભાઈઓ અને બહેનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયેલા હતા આ આયોજન નગરપાલિકા અને બધી સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવેલ હતું બધી સ્કૂલના બાળકો જોડાયેલા હતા ઉપલેખામાં વિવિધ સંગઠનો બહુ અમને સાથ આજે આપેલો છે અને આ આપણા દેશની આઝાદી માટે જે કોઈ લોકો એ કુરબાની આપી છે તેને આપણે યાદ કરીએ અને તેને સાથ વંદન કરીએ કે આપણે આ જે લોકોએ બલિદાન આપેલું છે એ બલિદાન આપણે આજે ઓપરેશન સિંદુર ના રંગ માં ભરે છે તો ચાલો આપણે બધા આવતા સ્વતંત્ર દિવસ ને હરીમણી અને આનંદ ઉજવીએ